અને પ્રોપર એક નિરીક્ષણ કર્યા બાદ પરિક્રમા રદ કરવાનો નિર્ણય લેવા આવ્યો છે જે પરિક્રમા નું આયોજન અમે કરી રહ્યા હતા એ બાબતે સંપૂર્ણ તૈયારીઓ વહીવટી તંત્ર દ્વારા કરી લેવામાં આવી હતી છેલ્લે પચ્ચીસ ઓક્ટોબરના રોજ સમગ્ર રૂપનું ઇન્સ્પેક્શન પણ કરવામાં આવ્યું હતું પરંતુ સત્તાવીસ ઓક્ટોબર થી જે વરસાદ શરૂ થયો અને એના લીધે જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે તો એમાં ખાસ કરીને જે રસ્તાઓ છે એમાં ખૂબ કાદવ જમા થયો છે રસ્તાઓના ધોવાણ થયા છે રસ્તાઓ તૂટ્યા છે સાથે સાથે જે અંદરના ભાગમાં સીડી છે એમાં પણ લીલ જામી જવાના પ્રશ્નો થયા છે એટલે આવી પરિસ્થિતિમાં ખૂબ મોટી સંખ્યામાં જો પરિક્રમાર્થીઓ અંદર જાય તો લપસી પડવાના ઈજા થવાના પેટલ એક્સિડન્ટ થવાના પણ પૂરેપૂરા ચાન્સ આ બાબતે બે દિવસ પહેલા પણ પ્રેસ કોન્ફરન્સમાં એકત્રીસ તારીખ સુધી આ બાબતે વેઇટ એન્ડ વોચ કરે આજે સવારે એટલે કે એકત્રીસ ઓક્ટોબરની સવારે અમે જિલ્લા કક્ષાના અધિકારી સાથે સાથે સાધુ સંતો એમએલએ શ્રી સંજયભાઈ એમપી શ્રી રાજેશભાઈ અન્ન ક્ષેત્રના પ્રતિનિધિ એ તમામને અમે લઈ અને એ રૂટનું એક ઇન્સ્પેક્શન કર્યું હતું અને રૂટ ઇન્સ્પેક્શન દરમિયાન મેં જણાવ્યું એ હકીકત ત્યાં સર્વે જોઈ છે એટલે આ પરિસ્થિતિમાં લોકોની સેફટી અને સિક્યુરિટી માટે રાજ્ય સરકાર જિલ્લા તંત્ર કટિબદ્ધ છે લોકોને કોઈ મુશ્કેલી ન સમજે એટલા માટે એક સર્વગ્રાહી અને એક મૂલ્યાંકન કરી અને આપસી સહમતીથી તમામની સહમતી સાથે એવો એક નિર્ણય કરવામાં આવ્યો કે આપણે જે દર વર્ષે લીલી પરિક્રમા યોજીએ છે એવી રીતે પરિક્રમાનું આયોજન આ વર્ષે કરી શકાશે નહીં પરંતુ રાજ્ય સરકાર અને જિલ્લા વહીવટી તંત્ર લીલી પરિક્રમાની આજે વર્ષો જૂની પરંપરા છે લોકોની જે ધાર્મિક આસ્થા છે એનું પણ સંપૂર્ણ સન્માન કરે છે અને એ ધાર્મિક આસ્થા જાળવી રાખી અને પ્રતિક સ્વરૂપે એ પરિક્રમાનો જે રૂટ છે એના દ્વારા એ પરિક્રમા કરવામાં આવશે અને પરંપરા જાળવી રાખવામાં આવશે સર જોવા જઈએ તો કેટલા લોકો અંદર જઈ શકે સાધુ સંતો છે ઉતારા મંડળ છે વહીવટી આમાં અત્યારે જે વાત કરી છે એ પ્રમાણે સાધુ સંતો જે છે એમને અમે જાણ કરી છે એમના તરફથી અમને આના માટે જરૂરી વિગત આપશે અને આ જે લિમિટેડ નંબર ઓફ પીપલ જે અંદર જશે એમાં અમારી પોલીસની ટીમ ફોરેસ્ટની ટીમ એસડીઆરએફ સાથે સાથે જે ડોલીવાલા પણ અમે અમુક મોકલશું અને કોઈને અને હેલ્થની ટીમ પણ એમાં રહેશે એટલે એ લોકો જે છે એમને પણ કોઈ પણ પ્રકારની તકલીફ ન થાય અને કોઈ ઇન્સિડન્ટ ન બને એ સમગ્ર રીતે વિચાર કરીને પૂરા પગલાં લઈ અને પછી જે એમની જે પ્રતિકાત્મક પરિક્રમા છે એ આપણે સર આવી ગયા છે અત્યારે ઘણા બધા આવી ગયા છે હજી આવે છે જે લોકો જાણ નથી તો એ લોકો માટે શું વ્યવસ્થા એ માટે એ છે કે પરિક્રમાનો રૂટ તો આપણે નહીં ખોલીએ પરંતુ જે આવ્યા છે એ ભવનાથ વિસ્તારમાં ઉપરાંત ગિરનાર ઉપર જઈ અને દર્શન કરી શકે છે અને તમે જાણો છો એમ પ્રકૃતિ ભવનાથ ક્ષેત્રના ક્ષેત્રો બાબતે એ લોકો નિર્ણય કરી શકે છે બાકી અંદરના ક્ષેત્રોમાં લગભગ સિત્તેર જેટલા અન્નક્ષેત્રો મંજૂરી આપી હતી પરંતુ હવે એમના એસોસિએશન તરફથી પણ જાહેરાત કરવામાં આવી છે એ લોકો પણ અંદર કોઈ અન્ય લગાવશે પરંતુ એમને પણ એ જ કીધું છે કે ભાઈ હવે આ પરિસ્થિતિ આપણે આમાં બે વિધિ થશે એક તારીખે અને રાતે એટલે કે જયારે બે તારીખ થઈ જાય

સર પરિક્રમા જે ઉદ્ઘાટન થાય છે જૂની પરંપરા કરી સાધુ સંતોની માંગ હતી તો હા સર આપણે દર વર્ષે જે રીતે સમગ્ર લોકોને લઈ અને કરીએ છીએ તે રીતે આખી વ્યવસ્થા